ઇનોવા કારમાંથી રૂપિયા આઠ પોઈન્ટ ત્યાસી લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વડોદરા ગ્રામ્ય એલસીબીની કાર્યવાહીમાં ત્રણ ઇસમોની ધરપકડ. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે પ્રોહિબિશન વિરોધી અભિયાન દરમિયાન મોટી કાર્યવાહી કરતા ડભોઈ વિસ્તારમાં વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. ઓપરેશન પરાક્રમ હેઠળ જિલ્લા પોલીસ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક વલણ અપનાવવામાં આવી રહ્યું છે. L C B team Dabhoi police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ટીમને ચોક્કસ બાતમી મળતા પણસોલી ગામની સીમે મિરાજ કંપની પાસે વોચ ગોઠવવામાં આવી હતી. બાતમી મુજબ બોડેલી તરફથી આવતી ઇનોવા કાર ને કોર્ડન કરીને રોકી તપાસ કરતા કારમાંથી વિદેશી દારૂની પેટીઓનો મોટો જથ્થો મળ્યો. કારમાં બેઠેલા ત્રણેય સમૂહ જયેન્દ્ર ઉર્ફે જયેશ અરવિંદભાઈ પટેલ, પ્રવીણભાઈ જાદવભાઈ વાજા, રાજુભાઈ દિનેશભાઈ ડાભી, ત્રણેય ભાવનગરના રહેવાસીને એલસીબી ટીમે સ્થળ પરથી જ ઝડપી પાડ્યા છે. ગાડીમાંથી કુલ તેત્રીસ પેટીમાંથી એક હજાર ત્રણસો આઠ બોટલ પર ટીન, ઇનોવા કાર, ચાર મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા આઠ લાખ ત્યાસી હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરાયો છે. આ અંગે ડભોઈ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગણનાપાત્ર ગુનો નોંધાયો છે.